તો hey guys, welcome to my new vlogs. તો દોસ્તો, અત્યારે તરસાલી આવ્યો હતો. તો તરસાલી મારો જે ઓર્ડર હતો તરસાલી પડ્યો હતો. તો એટી સેવનનો મારો ઓર્ડર હતો અને એ મેં ડ્રોપ કરીને આવ્યો છું. તો જોઈ શકો છો, અત્યારે તરસાલીવાળા બ્રિજ પર ઊભો છું. તો સરસ મજાનું વાતાવરણ પણ થઈ ગયું છે અને વરસાદ આવવાની તૈયારી છે દોસ્તો. જોઈ શકો છો, આઉટ ઓફ ઝોન લખાઈ ગયું ને, આઉટ ઓફ ઝોન એટલે અહીંયા ઓર્ડર નહીં પડે દોસ્તો. તો આપણે જવું પડશે આપણા ઝોનમાં. તો ચાલો જઈએ નેક્સ્ટ ઓર્ડર માટે. તો જોઈ શકો છો, આ છે સોમા તલાવ. તો દોસ્તો, સોમા તલાવની અંદર વરસાદ પડેલો છે, તો તમે પાણી જોઈ શકો છો. તો દોસ્તો, જેવો હું રિટર્ન જતો હતો સોમા, બીજો ઓર્ડર પડ્યો નાઇન્ટી વનનો. આજે સરસ ઓર્ડર પડે છે દોસ્તો. Swiggy આજે મહેરબાન થયું છે મને. જોઈ શકો છો. તો ગિરિરાજ હોટલ છે કાઠિયાવાડી, તે લેવા માટે આવ્યો છું ઓર્ડર. તો આ છે ગિરિરાજ હોટલ, તો એની અંદર ઓર્ડર પડ્યો છે. એ બાજુ કોઈ દેખાતા નહીં, બેસવાનું કીધું છે, બેસે. તો જોઈ શકો, આપણો ઓર્ડર રેડી થઈ ગયો છે. તો ચાલો આપણે લઈ લઈએ. આપણે લઈ લીધો છે ફાઇનલી. હવે નીકળીએ છીએ અહીંથી. ત્યાં આગળ જવાનું છે આપણે ઉર્મી સ્કૂલ, એટલે આપણે સમા સમાની અંદર જ ઓર્ડર પડ્યો છે. તો ચાલો આપણે જઈએ સમા. તો વીડિયો શૂટિંગ કરતાં કરતાં બહુ તકલીફ તો આવે છે, પણ કેવું કે આપણે Vlogger બનવાની ઈચ્છા છે તો પછી તકલીફ તો થોડી ઘણી સહન કરવી પડશે. અને વીડિયો તમે જોતા હોય તો એક લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો. તો હર હર મહાદેવ, જય માતાજી. તો દોસ્તો, સામે છે ઉર્મી સ્કૂલ અને આપણે આવી ગયા છે લોકેશન પર. તો ઓર્ડર આપણો ડ્રોપ કરી દઈએ, હવે કસ્ટમરને આપી દઈએ. ઓપન લિફ્ટ, ત્રીજા નંબર પર જવાનું છે દોસ્તો. દોસ્તો, આ છે ઓર્ડર.
Attention, dear partner.
Kathiyawadi.
તો ફાઇનલી દોસ્તો, ઓર્ડર આપણે કસ્ટમરને ડ્રોપ કરી દીધો છે, આપી દીધો છે અને ડિલિવર કરી દીધો છે. તો પ્રોસેસ આપણી ફોલો કરી નાખીએ એટલે આપણને પેમેન્ટ આપણું મળી જાય. તો ડિલિવર કમ્પ્લીટ. સો દોસ્તો, સો રૂપિયા મળી ગયા છે આપણને. શકો છો, આપણા સો રૂપિયા આપણને મળી ગયા છે. તો ગાઈસ, તમે જોયું કે કઈ રીતે હું રેસ્ટોરન્ટમાંથી ઓર્ડર લઈને કસ્ટમર સુધી પહોંચાડું છું. તો દોસ્તો, વિડીયો બનાવતા બહુ મહેનત લાગે છે દોસ્તો. તો ભાઈના વિડીયોને લાઇક કરી દેજો અને ફોલો કરી દેજો અને બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો સપોર્ટ કરો.